નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ભક્તાશ્રમ શાળામાં ફળપાક વાવેતર માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન. નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા આશ્રમ શાળા ભક્તાશ્રમમાં ફળપાકોનું માનવ જીવનમાં મહત્વ, બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાની માહિતી અને લાભ અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગતરોજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો, જેમાં નવસારી શહેરની જાણીતી શાળા શેઠાર જેજે હાઈસ્કૂલે યુવા ઉત્સવમાં યોજાયેલ વિવિધ સ્પર્ધાઓ પૈકી અ વિભાગમાં યોજાયેલ એક પાત્રીય અભિનય સ્પર્ધામાં હેલી ભટ્ટ પ્રથમ ક્રમાંકે, નિબંધ સ્પર્ધામાં ખુશ્બુ મિસ્ત્રી દ્વિતીય ક્રમાંકે, ચિત્રકલા સ્પર્ધામાં ધાર્મી મિસ્ત્રી દ્વિતીય ક્રમાંકે, હળવું કંઠ સ્પર્ધામાં રેના શાહ તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. સાથે જ શાળાના આચાર્યશ્રી તેમજ મેનેજમેન્ટ અને શાળા પરિવાર તરફથી દરેક વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીની સિદ્ધિ કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા ગતરોજ સરસી જૈન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ મુકામે નવસારી તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ યોજાયો હતો, જેમાં ચિત્રકલા સ્પર્ધામાં વાઘ માહી અમૃતભાઈ પ્રથમ ક્રમ, લોકગીતમાં ફેની યોગેશ ચૌહાણ પ્રથમ ક્રમ તેમજ હાર્મોનિયમ હળવું એમાં વિનીત મહેન્દ્રભાઈ પ્રજાપતિ પ્રથમ ક્રમે તેમજ વક્તૃત્વ સ્પર્ધામાં શ્રુતિ ધીરુભાઈ ટંડેલ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો અને શાળાને ગૌરવ અપાવ્યું હતું. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળ નવસારી પવિત્ર શ્રાવણ માસમાં ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. નવસારી કબીલપોર રાધાકૃષ્ણ મહિલા ભજન મંડળના બહેનોએ ભજનની રમઝટ બોલાવી. નવસારી જલાલપોર તાલુકા પેન્શનર મંડળના સભ્યો માટે શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ચિમનાબાઈ રોડ નવસારીના સભાખંડમાં પવિત્ર શ્રાવણ માસને ધ્યાનમાં રાખીને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમમાં કબીલપોર અને રાધાકૃષ્ણ સોસાયટીના મહિલા ભજન મંડળના સાધનાબેન પટેલ અને એમના ટીમના સભ્યો સતત ત્રણ કલાક સુધી જાણીતા લોકપ્રિય ભજનોની રમઝટ બોલાવી હતી.
સંસ્કારી નગરી નવસારીમાં પવિત્ર શ્રાવણ માસમાં બીએપીએસ સ્વામિનારાયણ બાળ પ્રવૃત્તિ દ્વારા બાળ પ્રાણાયામ યોજાયો. પ્રમુખ સ્વામી મહારાજ ઘણીવાર કહેતા, જો તમે તમારા બાળકોને સંસ્કાર નહીં આપો તો તમારે સંતતિ અને સંપત્તિ બંને ગુમાવવાનો વખત આવશે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા વિશ્વભરમાં પ્રથરાયેલી એક સામાજિક અને આધ્યાત્મિક પરિવાર છે. આ સંસ્થા દ્વારા વન સિક્સટી એટ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ કરાય છે. તેમાં બાળ પ્રવૃત્તિ પાયાની પ્રવૃત્તિ છે. ઉનાઈના રહેણાંક વિસ્તારમાં સાંજે લટાર મારતો દીપડો કેમેરામાં કંડારાઈ જતા નગરજનોમાં ભયભીત. વન વિભાગ દ્વારા દીપડાને જબ્બે કરવા પિંજરાની માંગ મુકાઈ. વાંસદા તાલુકાના પવિત્ર તીર્થસ્થાન ઉનાઈ નગર ખાતે વિદ્યાકરણ હાઈસ્કૂલની હોસ્ટેલની દિવાલ અને જીઆઈડીસી સીમા ગત રોજ મોડી રાત્રે દરમિયાન એક કદાવર દીપડો લટાર મારતો કેમેરામાં કંડારાઈ જતા આજે પૂરા દિવસ દરમિયાન મોબાઈલમાં ટોક ટાઈમ બનતા ઉનાઈના પૂર દિવસ દરમિયાન ભયભીત રહેતા વન વિભાગ દ્વારા કદાવર દીપડાને જબ્બે કરવા ઉનાઈ નગરજનોએ પિંજરા મુકાવવાની માંગ કરી રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રી નવસારી રાણા સમસ્ત પંચ દ્વારા લઘુરુદ્ર યજ્ઞ યોજાયો. પવિત્ર શ્રાવણ માસમાં શ્રી નવસારી રાણા સમસ્ત પંચ આયોજિત લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષ મુજબ આ શ્રાવણ વદ તેરસને શનિવારના રોજ સવારે શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર લઘુરુદ્ર યજ્ઞની પૂજા અર્ચના આરંભ ભૂદેવો દ્વારા વૈદિક મંત્રો ઉચ્ચારથી કરવામાં આવ્યું હતું.
કુદરતી શાકભાજી વિશે માહિતી આપવા માટે સેમિનાર યોજાયો. વાંસદા તાલુકા પંચાયતના સીટ એક અલંકાર છ પર તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહલે બહેનો અને ખેડૂતો મિત્રો જોડે કુદરતી રીતે ઉગતી શાકભાજી તથા ખાતર વગેરે ઉગતા શાકભાજી વિશે આપણા જીવનમાં કેટલી જરૂરિયાત છે એના વિશે એક સેમિનાર આયોજન કરાયું.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે તોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.